ઝાલોદ મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં યોજાયો. આ તારીખ 26/8/2025 મંગળવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદ મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લા વિવિધ તાલુકા ખાતે આજે તાલુકા સ્વાગત કાર્યક્રમ વર્ગ 1ના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યો છે, ત્યારે કલેક્ટર ઝાલોદ તાલુકાના મામલતદાર કચેરી ખાતે અરજદારોના પ્રશ્ન સાંભળ્યા હતા. આ પ્રશ્નોનો કલેક્ટર શ્રી દ્વારા સુખદ ઉકેલ પણ લાવવામાં આવ્યો હતો, જેમાં અરજદારોએ ગેરકાયદેસર કરેલા જમીનના દબાણો દૂર કરવા બાબતે, પોલીસ દ્વારા કાર્યવાહી ન થતા બાબતે, ગટરનું ગંદુ પાણી નદીમાં જવાથી સ્વાસ્થ્ય સાથે પર્યાવરણ સાથે ગંભીર ચેડા થતા બાબતે રજૂઆત કરી હતી. તેમાં સમાજ ઘર અન્વયે કાર્યવાહી ન થવા બાબતે રજૂઆત, પીએમ આવાસ યોજના 2 સર્વેમાં ગેરરીતિ તથા કાચા આવાસ ધરાવતા લાભાર્થીઓને સર્વે ન કરતા હોવાની રજૂઆત સહિત અન્ય પ્રશ્નોની રજૂઆત કરી હતી. કલેક્ટર યોગેશ નિરગુડેએ અરજદારોના પ્રશ્નો સાંભળ્યા બાદ આ બાબતે સંબંધિત અધિકારીને જરૂરી સૂચનો આપ્યા હતા. અરજદારોના વિવિધ પ્રશ્નોનો સંતોષકારક નિરાકરણ મળતા તેમણે સરકારના અને સ્વાગત કાર્યક્રમનો ધન્યવાદ પણ પાઠવ્યો હતો. આ વેળાએ ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, તાલુકા શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવાળ, ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર, ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સંદીપ વસાવા, ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી કે સિસોદિયા, તલાટીકમ મંત્રીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.